નમસ્તે. જીવનમાં ખુશ રહેવું છે તો એ ખુશ રહેવાનું ઈચ્છનારા દરેક વ્યક્તિ માટે છે એક ખૂબ જ નાનકડો પરંતુ પ્રેરક પ્રસંગ. એક મનોવૈજ્ઞાનિકે પ્રેક્ષકોને જોક સંભળાવ્યો. જોક સાંભળીને લોકો પેટ દુખે તેટલું ખડખડાટ હસ્યા. ફરીથી મનોવૈજ્ઞાનિકે એનો એ જ જોક સંભળાવ્યો ત્યારે લોકો પહેલાના પ્રમાણમાં થોડુંક ઓછું હસ્યા. વારંવાર વારંવાર એનો એ જોક્સ જ મનોવૈજ્ઞાનિકે સંભળાવ્યો ત્યારે લોકોએ હસવાનું બંધ કરી દીધું. ત્યારે મનોવૈજ્ઞાનિકે પોતાની વાત કહી કે જો તમે એકના એક જોક્સ ઉપર હસી શકતા ના હોય તો એકની એક વાતને યાદ કરીને શા માટે રડો છો? Moral of the story, ભૂતકાળમાં આપણી સાથે કંઈક પીડાજનક બન્યું હોય તો તેને વારંવાર યાદ કરીને આપણે કેટલી વાર રડ્યા કરીએ છીએ. આજે જે બાબત આપણા જીવનમાં છે જ નહીં તેને ભૂતકાળમાંથી આપણે ખેંચી લાવીએ છીએ. ખરેખર સમજાતું નથી કે દુઃખ આપણને વળગે છે કે આપણે દુઃખને. શેર કરો તમારા એવા મિત્રો અને સ્નેહીજનોને જે ભૂતકાળની વાતોને યાદ કરીને આજની કિંમતી ક્ષણોને વેડફી નાખે છે.